બગડા સટી બોલો, આ તાર જેઠાણીને બોલાય, બોલતા નથી ને કોઈ દી.
બધા એમ કે નહીં.
અને બધા એમ કે.
ક્યાં જાય એમ.
હાલો ઘડીક વેવણું હામું હામું લ્યો તો.
રામ રામ ને સીતારામ બધાને. માતાજી હોનું સારું કરે ને બધાને હાચા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે ઢોરનો ફરજો છે ને આવતે રહેશી ને ફર્સ્ટ ક્લાસ નાહી ધોઈ નાખ્યા છે, પણ શિરામણ બાકી છે હજી. અને શિવાની બેન હુતા હતા ને કાં નાહી ધોઈને તૈયાર થઈ ગયા અને ઘરનું કામે થોડું ઘણું થઈ ગયું અને ફરજે તે આપણે વાસીદાને એવું બધું થઈ ગયું. અને અત્યારે તો ઢોરને નીણ હોતર નાખી દીધી છે અને પક્ષીઓ બધા જો ફરજે કેવા બોલે છે અને ઢોર જો હાંઠવીને એવું કંઈક ખાય છે. નાની નાની સકલિયું તે કેટલી ફરજાઈ જાય છે એમાં બધે છે ને. પેલા આપણે ન્યા ફરજો હતો ને તો ન્યાય તે સકલિયુના માળા બધે હતા. તો હવે અહીંયા ફરજો લઈ લીધો છે ને તો સકલિયું અહીંયા જ આવતી રહ્યું છે, એટલે અહીંયા માળા ને એવું બધું હવે બનાવશે. અને આજે આપણે જે વાંસળીની કોર છે ને પલેટું ને એવું બધું ફિટ તો કરી વાળું છે, પણ આજે એનું ભરાય કામ લગભગ આજે કરવાનું થશે. બપોર કેડ થાય કે બહુ ખ્યાલ નથી, પણ આજે આપણે ભરવાનું થશે. તો હવે આપણે શિરામણ ને એવું બધું બાકી છે અને શિવાની બેન તો હજી હુતા હતા, તો ફટાફટ જઈને આપણે શિરામણ કરી લેવી. અમારે શિવાની બેન અત્યારમાં ઉઠીને જો રાયડું નાખવા માંડ્યા છે.
મસ્ત આમ હો. મસ્ત ભૈલા હાટુ.
પહેલા હાટું એ પહેલા
ભૈલા પાસે જાવ કા?
પહેલા હાટું તાર પાસે આવવા હાટું એમ કરે છે. પહેલો જાગીને હો આવી ગયો જો. પહેલા તાર પેલા જાગી જાય શિવાની હો.
કોણ જાગ્યું પેલા? શિવાનું.
લે રાયડું હસી નાખ. રામ રામ ને સીતારામ બોલ. હે શિવાની, બસ બોલ તું રામ રામ ને સીતારામ કે.
રામ રામ ને સીતારામ.
શિવાની.
મારું દીકરું બોલે.
લઈ.
ઈ હું બોલતી છે? રામ રામ ને સીતારામ.
ઈ એમ જ બોલે છે રામ રામ ને સીતારામ. હતા જો ને રાયડું નાખે છે એમ કરતી કરતી છે ને રોવા મળશે. પેલા રમે. હા.
લાઈવ લાઈવ તો બોલે.
રામ રામ બોલે સીતારામ એમ બોલે છે કે નહીં રાયડું નાખે છે. આમ જો તો ખોળા મારી એવું નહીં કૂદકો મારવો છે એનો. મોઢું જો એનું થાય ઈ અત્યારમાં. હા કરે છે. ભાઈ કાક જો આપણને આવું બકાલું ઉતારીને દીધું છે. એમાં કોથમરી છે, ટમેટા છે, મરચાં છે, બધું આવી ગયું એમાં. એટલે હવે કાંઈક ટમેટા ને એવું બધું શાકમાં ને વઘારમાં ને એમાં જોઈએ. કોથમરી તે કોથમરી વિના તો ગમે એ શાકનો સ્વાદ ન આવે, એટલે કાંઈક લીલા મરચાં ને એવું બધું શેકવાને તળવાને દીધા છે. તો હવે આવું બધું બકાલું લઈને આપણે ઘરે જવી.
રામ રામ ને સીતારામ ડાયરાને. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ નાઈ ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અને આપણે શિવાની દીકરો તો આ મસ્ત મસ્ત રમે છે અત્યારમાં. હા, એને તેડે હરખું ન હોય કાબા. હા, અને આપણે અહીંયા છે ને દેરાણી જેઠાણીને બહુ જૂનો ઝઘડો હાલે છે એટલે બે બોલતા નથી, પણ અહીંયા બહુ વાતું કરતા હોય એવું લાગે. બગડા સટી બોલો, આ તાર જેઠાણીને બોલાય, બોલતા નથી ને કોઈ દી.
બધા એમ કે નહીં
અને બધા એમ કે.
ક્યાં જાય એમ.
હાલો ઘડીક વેવણું હામું હામું લ્યો તો એમ સારું લાગે.
અત્યારે રાંધવાનું હાલે છે ઈ.
રાંધવાનું હાલે છે? મેં કીધું આ ડખો હાલે છે. એટલે તું કાયો ખાયો.
કામ કરીને નવરા થાય ને તરત રાંધવાનું ઉપાડવું પડે.
હા, અહીંયા તો રોટલા ઘડવાનું હાલે છે.
ઘડવા નહીં, લોટ બાંધવાનું હાલે.
લોટ બાંધવાનું હાલે છે.
હા.
અને તાર જેઠાણી અહીંયા શાક મૂક્યું હતું.
એક શાક તો બની ગયું હતા.
હા, કાંઈક બોલાય ખરા ને, કાંઈ બોલતા નહીં. બોલો ખરા, શેનું શાક મૂક્યું છે?
ઊંધિયું.
ઊંધિયું શાક બનાવ્યું. હું હું નાખ્યું અંદર?
રીંગણા, બટેટા, ટમેટા ને વટાણા.
રીંગણા, બટેકા, ટમેટા ને વટાણા. બરોબર બોલ્યા ને? કે તું ના નથી બોલ્યા કા?
હા.
સરસ, લ્યો તાઈ. આ તો ઊંધિયું શાક ખવડાવવાનું છે એમ ને બધા?
ભીંડાનું હતા બનાવ્યું.
ભીંડાનું હોય તે બે વકલના શાક.
તૈયાર થઈ.
એટલે હા.
બે વકલના રોટલા, બે વકલનું શાક અને હારે સલાડ જમવા.
અરે સલાડ જમવામાં આનો જે સલાડ બનાવવાનો છે.
હા.
અને હાલો આપણે એક આટો મારવી મકાન બાજુ. હું હું કામકાજમાં હાલે છે, આપણે ગયા જ નથી એ બાજુ આટો મારવા હા?
હા, તે જાવું હવે.
અને શિવાની દીકરો તો હાથ પાડે. હા, મારા માડે છે હે. એટલે હા, કેમ બાલભાઈ બેસી ગયા? હજી બે ત્રણ પ્લેટો બાકી છે મારવાની. મારી દો, મારી દો. કારીગરો લેવા ગયા છે. ક્યાં ગયા આજુભા? હા, પ્લેટો આપો. આ બાલભાઈ હબ જો મારવા મળે. બે ત્રણ પ્લેટો બાકી છે. સવારના તમે આ એક જ વાડ મારી જોવો તો અત્યારે બે નો પૂરી થઈ ગઈ હોય. હા, ઓસરીને કોર ને એ જે ભરવાનું બાકી છે. બાલભાઈ, બપોર થાય, બપોર પછી થાય ભરવાની?
હા, બપોર પછી ભરવાની થાય છે.
અત્યારમાં તો કાંઈ નથી આવવાનું. અત્યારમાં ક્યાંક બીજે ભરાય હતી, એટલે આને બપોર પછી ભરવાની થાય. અને બીમ કદાચ થાય ભરવાનો, તમે ફિટ કરજો થાય ભરવાનું, નકર તો બાકી રહી જાય. પછી આ બધું હજી તો ઓલપાની જ વાડ ફિટ થઈ છે, આ બાજુની બાકી છે ને વચમાં પછી જે લોખંડ એવું બધું મૂકવાનું છે. એ તો હવે બાલભાઈ ઉપર રહે. બાલભાઈ તો ફિટિંગ કરી નાખે તો કોર કોર અને બીમ બે હારે ભરવાનું થાય. હાલો તો બપોરાનું તૈયાર થઈ ગયું છે. વંશભાઈ, પેલા બાલભાઈને એને ખાવા દેવાનું ત્યાં ચાલુ કરી દીધું હે. હા,
ના કઈ કોઈ વાટે ન રે કા.
અને શિવાની યાદ ગઈ અને મોટા બાપુ પાસે હે. શેનું શેનું શાક છે? ઊંધિયું શાક છે, ગોળ, સલાડ ને બધું બનાવીને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
ઊંધિયું શાક ને ભીંડાનું જે ખાવું હોય બોલવાનું.
ઊંધિયું આપજો ને.
ઊંધિયું ઊંધિયું શાક આપો. આપણે કોરની ભરતી ને એવું બધું ભરાવાનું કામકાજ શરૂ થઈ ગયું છે. હવે તો ઘણી ખરી ભરાઈ ગઈ છે, થોડી ઘણી બાકી છે. અને આપણે લેવા આવ્યા હતા બીમની ભૂંગળી, કારણ કે બીમમાં ભૂંગળીને એવું બધું મૂકવાનું થાય, એટલે આપણે લેવા આવ્યા હતા ભૂંગળીને એવું. અને બધા જો કોરની ભરતી ભરતી ને એવું બધું કામકાજ હાલે છે. અને અહીંથી તો ભરાઈ ગયું છે, ઘણું ખરું ભરી ગયું. ઠેઠ સામે શેડે ઠેઠ પૂગી ગયા બધા. ભૂંગળીનું કટિંગ કરી દીધું ચાલુ, માપીને કે એમને
હું માપી છે?
માપી છે એમ ને?
એમ નામ કટિંગ કરી
એક ઘરમાં કેટલું ભૂંગળી મૂકતી હજુ પણ?
ત્રણ ત્રણ મૂકી દેવી.
ત્રણ ત્રણ મૂકી દેવી છે.
એવી રીતના શું કરશું કયો?
ત્રણ જ ભૂંગળી લાવ્યો થઈ જાય એટલે.
બહુ આપણે એક જ જોઈતી, એક તમારી પાસે.
અરે આ ઓલા ખોલામાં નહીં હોય છે?
કેમ, એમાં હું મૂકવા હું?
ત્યાં મૂકવા જ પડે જ ને. અમારે રાજુભાઈ જો આવું કામકાજ હોય કટિંગ કરવાનું કા.
હા એમ. હા.
કોર ભરાય કે બલભાઈ કે બાકી છે?
હા, હવે એન્ડ ઉપર આવી ગયું છે કોરનું.
થોડીક બાકી રહીશ કયો તો.
થોડુંક બાકી રહેશે. એટલે એ તમે છૂટવાડ દીધો માલ. આમ હોય કાંઈ?
<laughs>
ના, હું નથી ને એમ નો હાલે ને. ભલા માણસો.
ખડો રહે કયો જ ના.
અમારે અંકિતા બેન જો નિશાળેથી આવતા રહ્યા છે અને શિવાની બેન એને ભેગા રમે છે. જો
હા.
શિવાની પાટા મારે છે.
ના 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 ના.
અંકિતા બેન કે છે શિવાની તું મને પાટા મારમાં મને પેટમાં દુખવા મળશે કે. એ શિવાની તું તાર ભાઈ લઈને પાટા ન મારતી વદીકા, તાર ભાઈને પાછું બહુ પેટમાં દુખવા મળી જાય છે. અકુડી મકુડી રહ્યા ને એટલે શિવાની પાટા ખાઈને છે ને એને પેટમાં દુખવા મળે. બિચારીને સોળી નાખ્યો મારા દીકરાને. અંજને કાંઈ એરો નથી દીકરાનો, તો દીકરાને મજા આવે છે.
તો એને ગમે જો તો કાંઈ એલ તો
ફોઈ રમાડે તો તને ગમે? હે ફઈ રમાડે તો ગમે તને?
ખોબડો સોડો ખોબડો ખોબડો સોડો ખોબડો.
કે હોબડે સડે છે? ની ગમે છે દીકરાને. જો આજ તો દીકરાને બહુ મજા આવી છે નહીં? નીંદરે આજ હારી પૂરી કરી બપોર વસાળે શિવાની.
સદી મોટી ગઈ કેટલી
બંગા ખાવા છે એ ને. તમારે હવે એક્ઝામ બેક્ઝામ તો પૂરી થઈ ગઈ છે ને 15 તારીખે પાછી સ્ટાર્ટ પણ થાય છે નહીં? નિશાળેથી આવે ના લ્યો જો રો રહી યુનિફોર્મ એને બદલાવાનો ને પેલા શિવાની પાસે. શિવાની પપ્પા સા લેવા આવી ગયા ખું?
ચા બની ગયો કે નહીં?
હજી સા બનવાનું ચાલુ છે, હજી તો પાણી નાખ્યું છે, હજી થોડુંક દૂધ નાખ્યું છે તો પેલી વાર હજી પાણી નાખ્યું છે, હજી સા બનાવવાનો તો બાકી જ છે.
હા, લાવો લાવો.
કીધું ઘડીક વારમાં સા લેવા આવી ગયા ખું. થોડોક ઝાઝો સા બનાવવાનો થાય એટલે થોડોક પકવાઈ દેવો પડે ને હારો.
હા, સિમેન્ટ વાળા હાથ છે, હા કેડો નીકળે.
અને એના શિવાનીના પપ્પા તો ઘડીક વારમાં આવી જાય, પણ તમારે એમ કે સા પાકી જ ગયો છે એમને.
હા, તો હવે પછી પાકી જવા જોઈએ ને, ખબર પડે છે આમ કામ પૂરું થાય ને કે સા મુકાઈ જવું જોઈએ.
ઓહો, અમને ખબર, પણ અમને ખબર જ નથી કામ કેટલે પહોંચ્યું ને ક્યાં પૂરું થઈ ગયું છે. એ તમે જે આવ્યા જ નથી તમને ક્યાંથી ખબર હોય? હજી તો એ નથી ખબર કે કામ પૂરું થઈ ગયું ને કેવું થયું છે. એ હમણાં આપણે થોડીક વાર પછી આટો મારવા જઈશું. અત્યારે તો હવે સા ને એવું બધું બનાવવા આવ્યા હતા એટલે અડાળ્યું ને એવું બધું આપણે તૈયાર કરવી. મસ્ત મમ્મીએ તો જો સા મૂકી જ દીધો છે. શિવાની બેન આલમ ઝુલાવે છે.
હા.
શિવાની તો કેવી પડી સારી.
હજુ તો સારી બની પડી છે કેવી હે શિવાની?
મોટા હિસકા મણી હિસકા.
મોટા હિસકા.
અહીંયા વંશભાઈ ને અંકિતાબેન ને શેનો ઝઘડો હાલે છે? હે, હિસકાવાનો?
હિસકા આમ જો હિસકા હોય શિવાની આમ જો ઠોકી દીશે બિચારી ગાંડા જાય જગાડ દીધી.
હે, ધીમો આય કલા ધીમો.
જગાડ દીધી.
વચ્ચે નથી એમ થોડા બચા.
ભૂલ જાતી આને જગાડ દીધી હલો.
ત્યાં જગાડી દીધી બોલ.
સાયકલ લાગી ગઈ.
તું પાછો ડાયો રહ્યો ને એટલે.
આમાં ગુમલ કા મારા ગાંડો તેમાં.
તઈ ધીમે ધીમે હિસકો હકાય. જો અંકિત, તારે અંકિતા ફૂઈ કેમ ધીમે ધીમે હિસકો હકાય એમ.
એ છે ને ત્યાં સુધી રખડતો મેં હું માર ખાવા દઉં છે તું હિસકાય તો કે ના ના માર ખાવા દઉં છે કે.
હે, એવું થયું.
એટલે તમે તમે આવ્યા
આજે કાંઈ ન ખાવાનું બન્યું.
કાંઈ ખાવાનું નથી બન્યું લે.
મેં અમિતભાઈ તમે આવ્યા મેં અમિતભાઈ કહી દઉં એટલે મેં હિસકાવા હાથમાં દોરી લઈને એટલે જો બિચારી જગાડ દીધી ગાંડા.
તઈ આમ તો તઈ હું પહેલા જગાડી દીધી હે શિવાની દીકા. એટલે હા, અંકિતાબેન ને વંશભાઈ ને જો મીઠો ઝઘડો હાલે છે અને અહીંયા રોટલા ઘડવાનું કામકાજ હાલે છે.
મારા રોટલા થઈ રહ્યા ને કે શિવાની જગાડ દે, બે પાકા છે. ખબર છે કે અમાર કાકી નવરા થઈ જશે ને અંકિતા બેન ને એમ થાય ને મારા ભાભી હવે નવરા થઈ ગયા છે.
અને વંશ તો કેતો મારે કાકી જે કાંઈ બનાવ્યું નથી, કાંઈ ખાવાનું નથી થયું.
ઈ પણ એને શાક ન ભાડ્યું ને એટલે રોટલી જો તૈયાર જ થઈ ગઈ છે, બધી રોટલી બનાવી નાખી છે, ખાલી શાક ને એવું જ બનાવવાનું હતું. પણ મસ્ત એમ થાય કે કાંઈ તૈયાર નથી થયું. અને આજનો દિવસ કાંક હવે આપણે આવો રહ્યો, બહુ મજા આવી ગઈ આજ તો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય. તો આજ તું રોટલો છેડે વેલ આવડશે? હળવો સડી જ જોશ, પણ જો લઈ લઉં છું જો.